નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે રાત્રે આ ત્રણ વસ્તુઓ ક્યારેય ખાવી નહીં, નહીંતર તમને આખી રાત ઊંઘ નહીં આવે, પેટમાં ગેસ થશે અને એ ગેસ અને એ વાયુ, એ ગેસ જો અવળો થશે તો છાતીમાં દુખાવો થઈ શકે છે અને વાયુનો પ્રકોપ થાય તો આયુર્વેદ મુજબ હાર્ટ એટેક પણ આવી શકે છે, બ્રેઇન સ્ટ્રોક થઈ શકે છે, એટલે કે લકવો પણ પડી શકે છે. તો આ ત્રણ વસ્તુઓ કઈ છે કે જે આપણે રાત્રે ખાવાની નથી. અને આજકાલ ઘણા બધા લોકો નહીં પણ મોટા ભાગના લોકો આ ત્રણ વસ્તુઓ રાત્રે ખાવામાં ઉપયોગ કરે છે અને જેના લીધે એ વસ્તુઓનું જલ્દીથી પાચન થતું નથી. સૂર્યપ્રકાશની હાજરી ન હોવાને કારણે એ વસ્તુઓનું આયુર્વેદ મુજબ જલ્દીથી પાચન થતું નથી અને એ ખોરાકનું જો યોગ્ય રીતે અને સમયસર પાચન ના થાય તો આયુર્વેદ મુજબ એ ખોરાક પડે પડે શરીરમાં સડવા લાગે છે અને ખોરાક સડે તો એની અંદરથી કાચો આમ ઉત્પન્ન થાય છે અને કાચો આમ જેને આયુર્વેદની ભાષામાં વિષ સમાન ગણવામાં આવે છે, ઝેર સમાન ગણવામાં આવે છે અને એ કાચો આમ આપણા શરીરમાં લોહીમાં ભળે છે તો લોહી ધીરે ધીરે ઘટ્ટ થવાની શરૂઆત થાય છે. એ કાચો આમ ઉર્ધ્વગતિ કરે છે તો શરીરમાં જે જે જગ્યાએ જાય છે એ જગ્યાએ દુખાવાનું કારણ બને છે. એટલે સવારે ઉઠીએ એટલે ઘણા લોકોને હાથ પગના સાંધા જકડાઈ જાય છે, પગમાં ઢીંચણમાં વા આવે છે, ઘણા લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય છે તો પગે સવારે ઉઠે એટલે પગમાં સોજા આવી જાય છે. આ તમામ પ્રકારની બીમારીઓનું આ જડ છે, આ મૂળ કારણ છે. તો આ ત્રણ વસ્તુ કઈ છે જે રાત્રે ના ખાવી જોઈએ? નંબર 1, દહીં અને દહીંમાંથી બનતી તમામ પ્રકારની વાનગીઓ રાત્રે ક્યારેય ના ખવાય સૂર્યાસ્ત પછી. તો આપણે કહેવત છે કે મૂળો મોગરી અને દહીં બપોર પછી નહીં. આજકાલ તમે જુઓ તો રાત્રે દહીંવડા હોય, દહીંપુરી હોય, દહીં પચવામાં ભારે છે એટલે જલ્દી એનું પાચન થતું નથી આયુર્વેદ મુજબ. તો રાત્રે દહીં અને દહીંની વાનગીઓ ક્યારેય ખવાય નહીં. નંબર 2, ઢોકળા, ઇડલી, સંભાર, ખમણ, ચીઝ, બટર, પનીર આ વસ્તુઓ ક્યારેય રાત્રે ખવાય નહીં, કારણ કે પચવામાં ભારી છે, એનું જલ્દીથી પાચન થતું નથી. અને ખાટા પદાર્થો, આથાવાળા પદાર્થો પણ રાત્રે ક્યારેય ખવાય નહીં, કારણ કે એનું જલ્દીથી પાચન થતું નથી અને એના કારણે શરીરમાં જે લોકોને વાયુની પ્રકૃતિ છે એમને વાયુનો પ્રકોપ થઈ શકે છે અને જે લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ છે એ લોકોને યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય, યુરિક એસિડનું પ્રમાણ વધે તો સવારે ઉઠે એટલે પગમાં સોજા આવે છે. ઘણા લોકોને આંખોની આજુબાજુમાં પણ સોજા આવી જાય છે સવારે ઉઠે ત્યારે. જે લોકો આંધ્રપ્રદેશના છે, પંજાબી છે, તમિલનાડુના છે, એ લોકો તમે જુઓ, એ લોકો સવારે 9:30 10 વાગે ભર પેટ નાસ્તો કરે છે. ઇડલી હોય, સંભાર હોય, ઢોસા હોય, જે કંઈ વસ્તુઓ ખાય છે એ લોકો સવારે ખાય છે. અને આપણે ગુજરાતીઓ રાત્રે 8 વાગે કે 9 વાગે કે 10 વાગે આ વસ્તુઓ ખાઈએ છીએ. નંબર 3, દાણાવાળા શાકભાજી કયા કયા? તો વાલોળ છે, વટાણા છે, ચોળી છે, પાપડી છે, જેની અંદર દાણા આવે છે એવી દાણાવાળી શાકભાજી પણ રાત્રે ખવાય નહીં, કારણ કે આયુર્વેદ મુજબ દાણાવાળી શાકભાજી ખાઈએ રાત્રે તો એમાંથી આપણા પેટમાં ગેસ ઉત્પન્ન થાય છે. ફ્રૂટ સલાડ પણ રાત્રે ક્યારેય ખવાય નહીં. કાચા શાકભાજી છે, એ કાચા શાકભાજીનો સલાડ પણ રાત્રે ક્યારેય ખવાય નહીં. ઘણા લોકો આપણે રિસેપ્શનમાં કે મેરેજમાં જઈએ તો સલાડ ખાય છે. રાત્રે કાચા શાકભાજીનું સલાડ પણ ખવાય નહીં. સૂર્યાસ્ત પછી જો આ ત્રણ વસ્તુનો તમે ઉપયોગ નહીં કરો, ભોજન પચતું નથી અને યુરિક એસિડનો પ્રોબ્લેમ થાય છે, વાયુનો પ્રકોપ થાય છે, એ તમામ પ્રકારની બીમારીઓથી આપણે બચી શકીશું. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.